મેઘાણીએ ઘણું બધું લખ્યું છે કે દુહા લખ્યા છે, છંદ લખ્યા છે, રાસડા લખ્યા છે, ઘણા બધા સોરઠી બહારવટિયાઓ વિશેની કથાઓ લખી છે, સોરઠી સંતો વિશેની કથાઓ લખી છે. અઢળક એમની પાસેથી આપણને મળે છે. એની સાથે સાથે મેઘાણીએ યુગ વંદના નામનો સરસ મજાનો કાવ્ય સંગ્રહ આપ્યો છે અને એમાં દેશભક્તિના, રાષ્ટ્રભક્તિના એવા ગીતો આપ્યા છે. અને એમ કહેવાય છે કે એ વખતે સિંધુડો નામનું એક નાની એવી પુસ્તિકા આપેલી અને એની અંદર જે ગીતો આપ્યા હતા, એની અંદર જે કવિતાઓ આપી હતી, એ કવિતાઓમાં એટલા સરસ શૌર્ય ગીતો હતા, પરાક્રમના ગીતો હતા, ત્યાગ બલિદાનને લગતા ગીતો હતા, રાષ્ટ્રભક્તિના અને દેશભક્તિના, એ વખતે જાગૃતતાના એ ગીતો એની અંદર મેઘાણીએ આપ્યા હતા. અને એ સિંધુડો જ્યારે રજૂ થયો, રિલીઝ થયો અને પછી એટલો બધો એનો જુવાળ ઉપડ્યો કે અંગ્રેજ સરકારને એને જપ્ત કરવો પડ્યો અને પછી મેઘાણી ઉપર કેસ પણ ધંધુકાની કોર્ટની અંદર ચાલેલો ને એ રીતે એમ. તો આ મેં જે સિંધુડો હતો એની ઘણી બધી કોપીઓ તો પછી વેચાઈ ગયેલી હતી ને એ રીતે થોડા સંગ્રહાયેલા ગીતો હતા અને એમાંથી ઘણા ગીતો છે એ યુગવંદનામાં મેઘાણીએ સંપાદિત કર્યા છે. તો આવા ઘણા લોકગીતો ની સાથે સાથે આપણને રાષ્ટ્રભક્તિના ગીતો છે, દેશભક્તિના ગીતો છે, શૌર્ય પરાક્રમને લગતા ગીતો છે, એવા મેઘાણીએ આપ્યા છે. અને એમાં સારા સારા ગીતો છે, કોઈનો લાડકવાયો છે, ઓતરાદા વાયરા ઉઠો ઉઠો, રક્ત ટપકતી સો સો જોળી સમરાંગણથી આવે, અને સૌથી મહત્ત્વનું છે કસુંબીનો રંગ, એ પણ મેઘાણીએ આપ્યું છે. તો થોડીક હવે એક છેલ્લે છેલ્લે આપણે ઝલક એ બારોટ સાહેબને કહીએ કે થોડાક આ પ્રકારના ગીતો વિશે પણ વાત કરીને એની થોડીક ઝલક આપી દે.
કસુંબીનો રંગ કરીએ આપણે. હવે આ છે ને, હું હંમેશા કહું છું કે ગુજરાતનું તમામ સાહિત્ય પ્રલયમાં ડૂબી જાય, બધું જ, બધી જ કવિતાઓ, બધું જ ડૂબી જાય. સાહિત્ય આપણે નહીં, સાહિત્યના પુસ્તકો, ગીતો, કવિતાઓ, લેખો, વાર્તાઓ બધું નાશ પામે અને માત્ર કસુંબીનો રંગ એક બચી જાય ને તો પાછું ગુજરાતનું સાહિત્ય પાછું એમાંથી પ્રગટે. એનું કારણ છે કસુંબીના રંગમાં આપણા જીવનના તમામ ઉન્મેષો, તમામ આપણી સંવેદનાઓ, તમામ આપણી ભાવનાઓ, તમામ સંબંધો, એ બધું એમાં છે. એમાં વીરની વાત છે, એમાં શૃંગારની વાત છે, એમાં ભક્તિની વાત છે, એમાં તમામ પ્રકારની વાતો છે.
એમાં બેનના હાલરડાની વાત છે, માના ધાવણની વાત છે કે જનની હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, અન માના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. બેનીના કંઠે તરતા લરડામાં ઘોળ્યો કસુંબીનો રંગ, અને બોલી ભીષણ રાત્રિ કેરા પહાડોની ત્રાડો એ ચોળ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એ ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ, અન મારી વાલી દિલદારાની પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. શહીદોના ધગ ધગતા નિશ્વાસે નિશ્વાસે સળગ્યો કસુંબીનો રંગ. ઓલા સાગરને પારે સ્વાધીનતાની કબરોમાં મહેક્યો કસુંબીનો રંગ. હો રાજ મને રાગ્યો કસુંબીનો રંગ. એ ધરતીના ભૂખ્યા કંગાલોના ગાલે છલકાયો કસુંબીનો રંગ, અને બિસ્મિલ બેટાઓની માતાને ભાલે મલકાયો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હવે ઘોળી ઘોળી પ્યાલા ભર્યા રંગીલા, તમે લેજો કસુંબીનો રંગ. એ ઘોળી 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 ઘોળી.
ઘોળી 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 પ્યાલા ભર્યા રંગીલા, તમે લેજો કસુંબીનો રંગ. ઓલા દો રંગા દેખીને ડરી ટેકીલા, તમે પીજો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને ગાઓ કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.